વલસાડમાં આઈજીનો લોકદરબાર યોજાયો. વલસાડ સુરત રેન્જ આઈજીએ વલસાડ પોલીસ મથકોની મુલાકાત લીધી હતી. જો કે આ પ્રસંગે પરેડ પણ યોજાઈ હતી. જે બાદ સાંજે વલસાડના મોગાબાઈ હોલમાં પોલીસનો આઈજીનો લોકદરબારમાં પોલીસે કરેલી કામગીરીને બિરદાવી હતી. સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહ આજ રોજ વલસાડ આવતા વલસાડ જિલ્લાના તમામ પોલીસ મથકોના પીએ પીઆઈ, પીએસઆઈ તથા પોલીસ કાફલો વલસાડ જિલ્લા પોલીસ વડા કચેરીએ ઉપસ્થિત રહ્યા હતા. આઈજી પ્રવીણસિંહની અધ્યક્ષપણા હેઠળ વલસાડ પોલીસ હેડક્વાર્ટરમાં પોલીસ કર્મચારીઓ દ્વારા પરેડ કરવામાં આવી હતી. જે બાદ રેન્જ આઈજીએ પોલીસ મથકોની મુલાકાત લીધી હતી. જે બાદ આજ રોજ સાંજે વલસાડના મોગાબાઈ હોલમાં લોકદરબાર યોજાયો હતો. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ પોલીસ કરેલ પોલીસે કરેલી કામગીરીની રૂપરેખા આપી હતી. રેન્જ આઈજી પ્રેમવીરસિંહે વલસાડ જિલ્લા પોલીસે કરેલી કામગીરીને બિરદાવી હતી, જેમાં ખાસ કરીને પારડીના મોતીવાડા ગામે ઓગણીસ વર્ષીય કોલેજિયટ યુવતી સાથે થયેલો દુષ્કર્મ અને હત્યાનો ગુનો અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી કેમેરા ચેક કરી આરોપીના ફોટા પરથી દસ દિવસમાં ઉકેલ આરોપીને રાહુલ ઉર્ફ ભોલુ, રહેવાસી હરિયાણાની ધરપકડ કરી હતી. આ ઉપરાંત વલસાડ જિલ્લાની પોલીસે અનેક હત્યાના ગુનાઓના આરોપી ઝડપી પાડી ગુનાઓ ઉકેલ્યા છે. તો વલસાડ લોક દરબારમાં આવેલ સરપંચ, જાગૃત નાગરિકોએ
એક રજૂઆત ઉપર તો ઓલરેડી કામ ચાલે જ છે. આ તો સરકારના તરફથી નિર્ણય આવવાની વાત છે. જ્યારે આવી જશે ત્યારે પોલીસ સ્ટેશન થઈ જશે અને આ બીજું કામ પણ અમે ઝડપથી કરી દઈશું. અને અંતમાં આપ લોકોનું જે સહકાર છે આ એ જ રીતથી બન્યું રહેશે એવી મારી પાકી ધારણા છે. આપ લોકો અહીંયા આવ્યા અને પોતાના જે મંતવ્યો રજૂ કર્યા, અભિપ્રાય અહીંયા આપ્યા, એ બદલ આપ લોકોનો ખૂબ ખૂબ આભાર. અમે પ્રયાસ કરશું કે આપ લોકોના જેટલા પણ સૂચનો છે એના ઉપર અમલ થાય અને પોલીસિંગ બધાને પ્રજા પ્રજાલક્ષી બને. તો આના સાથે જ હું મારું વક્તવ્ય અહીંયા સમાપ્ત કરું છું. ધન્યવાદ. જય અધિકારીશ્રીઓ અને અહીંયા આવેલા તમામ સામાજિક આગેવાનો, હવે આવો લોક સંવાદ તો મેં ક્યારેક જોયું જ નથી. જ્યાં પોલીસ અધિકારીની આટલી તારીફ થાય, મને તો એવું લાગે છે કે હું ખરેખર કોઈ લોક સંવાદમાં છું કે કંઈ આપણા જ અંદર અંદરના લોકો છે. કેમ કે પબ્લિકનું કોઈ ફંક્શન હોય, પોલીસ સાથેનું સંવાદ હોય અને આમાં પોલીસની આલોચના નહીં થાય એ તો શક્ય જ નહીં બને. પણ આ એક અશક્ય કામ આપણા એસપી શ્રીએ શક્ય બનાવ્યું છે.
તો આમાં કેટલી મહેનત થઈ હશે એના થકી એનું અનુમાન હું લગાવી શકું છું. આમાં બહુ મહેનત લાગે, રાત દિવસ એક કરવા પડે અને લોકોની દરેક અપેક્ષા ઉપર ખરું ઉતરવું, આ તો બિલકુલ અગ્નિ પરીક્ષાથી પાસ થવું છે કે અને આ લગભગ અસંભવ હોય છે, પરંતુ એસપીશ્રીએ પોતાની કામગીરીથી, અથાગ મહેનતથી અને સંવેદનશીલતા દાખવીને જે કામગીરી કરી છે એના માટે હું પણ એને અભિનંદન આપું છું. અને અહીંયા જે ટીમ ઉપસ્થિત છે વલસાડ જિલ્લા પોલીસની, આ ટીમના પણ દરેક સભ્યને હું આ તબક્કે અભિનંદન આપું છું. તમે લોકોએ બધું કહી દીધું છે એટલે મારે બીજું કંઈ કહેવાનું રહેતું જ નથી. પણ એક સરીગામની એક રજૂઆત હતી. આ બાબતે જિલ્લા પોલીસ તરફથી પ્રપોઝલ સરકારમાં જતી રહી છે અને સરકાર જ્યારે નોટિફિકેશન કરે ત્યારે આ પોલીસ સ્ટેશન અસ્તિત્વમાં આવી શકે છે. બીજું એક આ મરીન પોલીસ સ્ટેશન અને ઉમરગામની હદનું પ્રશ્ન છે, એ પણ અમે દરખાસ્ત કરી દઈશું જેથી કે ગામના લોકોને આમાં.